જય ખોડિયાર માન સીતારામ બધાયની. જા હાડીઓમાં નવો માલ આવ્યો ને તે આપણે બતાવીએ. આ હાડી છે ને કોટન માથે છે, પટોરા ટાઈપની છે. ને આમાં જા આભલીનું ભરી જ છે. ને એકદમ મરૂન કલર ને કારું છે. આમાં જા લારી પણ આવી શેડિયામાં, ને આ અગિયારસો વાળી છે. જા મોરલાની ડિઝાઇન છે આખી. કાપડ અસલ રૂપારું કોટનનું હે, સેટું કે નો રીએ, સડે એવું એને કૂણા કાપડમાં છે. જા બ્લાઉઝ તો હા અસલ બહુ જ છે કે ઝીણી ડિઝાઇનનું કાળા કલરનું. એમાં અમુક તો કામ વીડિયો મેલા પેલા વેસાઈ ગયો આપડી. આની ફેશન રહી ને હાડીઓને અટાણે. જા આ અસલની હે. હા, વાસો પોપટી કલર છે. જા હું થોડું થોડું ભરી તાઈ છે વરકનું. જા શેડામાં ભરી જ છે. હા, કૂણા કાપડમાં છે, કોટનમાં છે. આ સેટું નો રહે ને કાપડ સડે નહીં પાછું. કલર આનો અસલ છે. પ્લેન રૂપારી આવે વીસમાં અસલ ને બ્લાઉઝ જો અસલ ઝીણી ડિઝાઇન નો છે. કોઈની પણ લેવી હોય ને તો સ્ક્રીનશોટ પાડીને ફોટો નાખજો. ઈ છે નવસો વાળી. આમાં બધી અલગ અલગ રેન્જની છે થોડી આપણી. જા ઈ વાંસ છે, આ દોરાના વરક છે. ને આ બાંધણી છે અસલ બીટ કલરમાં. મરૂણ ની બીટ ની એવો કલર છે રૂપારો. જા પાલવ છે. બાંધણી છે ઝીણી ડિઝાઇનની. કોઈની પણ ગમતી હોય તો સ્ક્રીનશોટ પાડીને ફોટો નાખજો. એમાં બધી એમાં અલગ અલગ ભાવ હોય થોડોક. આ આ હજાર વાળી છે બાંધણી. બધી અલગ અલગ ભાવ છે થોડો થોડો આમાં. જા એક લેરિયું છે. આનું હાવ કૂણું કાપડ છે. આ તો હાવ પોસા કોટાના કાપડમાં છે.
જા પાલવ છે. આસો રૂપારો કલર છે આનો લેરિયાનો પણ. આ બધી સાડીઓના કાપડ અસલ જ આવે. હમણાં કાં વિડિયા બહુ ન મેલાતા, નકર માલતા મલક આવ્યો ઘણી. આ બ્લાઉઝ છે. જો બ્લાઉઝ એ મોટા મોટા રૂપારા આવે, કોઈની પણ ઈ કે આખી બાયુનું કરાવવું હોય ને તોય પણ થઈ જાય. આમાં નવસો વાળીઓ ને સાડા નવસો વાળીઓ ને એવી રીતની બધી અલગ અલગ છે. જા કાઠું હાડી છે ને અલગ બ્લાઉઝ વાળી આવે આ હાડી. આ હમણાં આવી હતી પણ વેસાઈ ગયો ને જા પાસા કલર આવ્યા. આમાં પણ કોઈની લેવી હોય ને તો સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખજો. જા એકદમ રૂપારી રામા કલર માથે છે ને એટલું એટલું કોરમાં હે ને વરક આવે. હું પ્લેન આવે એટલે અસલ આ હાડીઓનો ઉઠાવાય આવે ને અટાણે આણી બહુ ઓલી છે ફેશન પણ. આ લગભગ બીજી ત્રીજી ફેરે મગવ્યું તોય આવ્યું હાલે હાડીયું. કી કે અટાણે સાદું સિમ્પલ બધાયને બહુ ગમે. જા એનું બ્લાઉઝ આવે વરક વાળું. આ પછી આપણે ખોલીએ તો પાછું હોકલવામાં કાં મોહ વિખાઈ જાય. જ્યાં ફોટામાં જેવી હી હે ને હાડી એવી ઈ જ રીતની હાડી આવી છે. ને એક આ કલર છે. આપણે આ બધી વસ્તુ ઈ કે ખોલે ન દેખાડે હજીએ. જ્યાં એક મરૂન કલરમાં છે, એક ગુલાબી કલર છે, ત્રણ કલર છે હાડીઓના. જ્યાં સાડા આઠસો વાળીયું છે. જ્યાં બ્લાઉઝ છે, અલગ છે રૂપારું બ્લાઉઝ છે ઝીણી ડિઝાઇનનું. આ બધી સાડા આઠસો વાળી છે. ને આ પાલો, જ્યાં પાલો બહુ ડિઝાઇન અસલ છે રૂપારી. ને એકદમ નેવી બ્લુ આ રામા કલર માથે આવે ને ઈ છે આ હાડી. ને બાંધણીની ડિઝાઇન જો વીસમાં આવી છે. કાપડ હાવ કૂણા છે. આપણે કઈ પિન ન નાખી હોય ને તોય પણ પહેરવાની મજા આ હાડી એવી છે. ફોરી ફોરીને ઘરમાં કાઢે હગીએ, પ્રસંગમાં પહેરે હગીએ. અટાણે એવી હાડીઓ મગાવીએ એટલે કે બહુ હાલે. પછી હાડીયું પહેરતી હોય એ બાયુને તો કે આવી હાડીયું જો ભારીમાં હોય તો એ પોહાય, કી કે આપણી એને રનિંગમાં કાયમ પહેરવ્યું હોય, પ્રસંગમાં પહેરવી હોય. ચાણો પાલવ હોય અસલ હે. બીટ કલર માથે હાડી રૂપારી હે.
છોકરીઓ ડ્રેસો પહેરતી હોય ને એને વરે એમ કે નો બહુ ઈ કારક કારક પહેરવી હોય તે લે ફેશન વાળીઓ ને આપણે તો આવી હોય પોહાય એવડા માણસ મોટીઓ ને બાઈઓ ને. જા બ્લાઉઝ, બ્લાઉઝની ડિઝાઇન બહુ અસલ આવે ને પાછા મોટા મોટા આવે બ્લાઉઝ થી. એ તો આખી બાયું પાછી કરાવે ને. જા આ કલર એ રૂપારો છે. સાડા આઠસો વાળી સાડી કલર એ બહુ રૂપારા આવે અસલ. જા બ્લાઉઝ છે ઝીણી ડિઝાઇનનું રૂપારું કારું કોફી છે ને સાડીનો કલર તો હાવ કેસરી ની એકદમ ઘાટો ગુલાબી ની એવો કલર છે રૂપારો. પછી કલર અટાણે કામ નવીન નવીન આવે બધા. અમુક કલર તો આપણે નામય ન આવડતા હોય. જા પાલવ, આખી હાડીની ડિઝાઇન જ રૂપારી છે. કાપડ અસલ આવે. પછી આ હાડીઓ ગમે ના રનિંગમાં પહેરવી હોય ને તોય પણ હાલે. જા પાલવ, આ હાડીનો પાલવ રૂપારા એટલા આવે ને હાડી રૂપારી આખી પ્લેન આવે ને અસલ તે રૂપારી લાગે હાડી અટાણે. આની ડિઝાઇન પાછી અલગ છે. થોડી થોડી ડિઝાઇન હોય કે અલગ અલગ થઈ જાય એટલે વાંધો ન આવે કોઈને પણ લેવી હોય તો. જ્યાં બ્લાઉઝ ઝીણી ડિઝાઇન ના આવે ને પાછા બ્લાઉઝ તો બહુ મોટા આવે રૂપારા. આ કાળા કલરનું બ્લાઉઝ છે, કોફી ને કારું ને. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.